Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દિવાળીપુરાની માનવ મંદિર સોસાયટીમાં રહેતા કૃષ્ણાબેન પરમાર ગઈ તારીખ ત્રેવીસમીએ બપોરે પતિ સાથે આણંદ જવા માટે બસ ડેપો પર ગયા હતા, જે દરમિયાન પ્લેટફોર્મ નંબર દસ પર એક બસ આવતા પતિ બોર્ડ વાંચવા ગયા હતા અને તે દરમિયાન એક ગઠિયો તેમના ગળામાંથી એક તોલાની ચેન લૂંટી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે સયાજીગંજના પીઆઈ ઝેડએન ધાસુરા અને ટીમે સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને ગઠિયાની ઓળખ કર્યા બાદ તેને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપીનું નામ વિશાલ વસંતભાઈ પટેલ, હાલ રહે સ્વાત ક્વાર્ટર્સ, ન્યૂ વીઆઈપી રોડ, મૂળ રહે અમિયાપુરા ગામ, બાયડ, અરવલ્લીને ઝડપી પાડી સ્કૂટરની ડિકીમાંથી અછોડો રૂપિયા રોકડ રૂપિયા તેર હજાર અને મોબાઈલ કબજે કર્યા હતા.